સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે આપણે પાછું વર્કવાળા બ્લાઉઝનું લઈને વીડિયો આવ્યા જ, એકદમ મસ્ત. અને પ્રાઇસ 550 રહેશે ને એકદમ દોરા વર્કનું છે, બહુ મસ્ત. ચણિયા ચોળી પણ બને આની ને દુપટ્ટો, આલો બ્લાઉઝ, ચણિયો ને કાંઠામાં પહેરવું હોય ને તો બી બની શકે સરસ બ્લાઉઝ પણ. વિડીયામાં કલરનો થોડોક ફેરફાર રહેશે, પણ આમાં મલ્ટી કલર છે ને મહેંદી મહેંદી ઉપર વધારે છે, લાઇટ મહેંદી ઉપર, એટલે વિડીયામાં કલરના હિસાબે કદાચ ફેરફાર રહી જતો હશે. એકદમ પોપટી કલર છે. આમાં પણ ઘણા બધા ચણિયા પણ બહુ ફાઇન લાગે અને આમાં કાંઠો પણ પહેરવું હોય ને પણ બહુ મસ્ત લાગે. આમાં ભારેમાંય છે, એ હું કાલે તમને વીડિયો કરીને બતાવીશ. આ બધું 550 વાળું છે. આજનો વીડિયો છે ને એ આખો મીટરના 550. આ છે બ્લેક કલર આખું મસ્ત. આમાં પણ ઘણા બધા ચણિયા પણ જાય અને કાંઠા પણ આપણે ઘણા બધા જાય અને ચણિયા ચોળી બનાવવી હોય ને તો બી થઈ. કુર્તી, આમાં જે કોટી જે કરવું હોય ને એ બને. દુધિયા કલર છે, એકદમ મસ્ત. આમાં પણ મતલબ ઘણું બધું જઈ શકે અને બહુ મસ્ત છે. કાપડ પણ એકદમ સોફ્ટ અને સરસ, ઘરે વોશેબલ થાય એવું છે. નાની નાની છોકરીઓ માટે પણ કંઈ બનાવવું હોય ને તો બી બનાવી શકાય, એટલું મસ્ત છે આ મટીરિયલ. આ છે ગુલાબી કલર. આ પણ એકદમ સોફ્ટ મટીરિયલ છે, બધું એકદમ જોરદાર અને કાપડ પણ બહુ મસ્ત છે. આવી રીતના એમાં કોન્ટ્રાસ્ટ કઈ પોત બોત નાખવી હોય ને તો બી નાખી શકાય. આવી રીતના બનાવવું હોય તો બી બની જાય. આનો ચણિયો કરવો હોય, દુપટ્ટો કરવો હોય ને આનું બ્લાઉઝ કરવું હોય અથવા આનું કંઈ બ્લાઉઝ કરવું હોય ને દુપટ્ટો કરવો હોય ને તો બી કોમ્બિનેશન સરસ થાય આમાં. એટલે મસ્ત છે. આમાં પણ લાઇટ ડાર્કમાં પણ કરવું હોય ને આવી રીતના, થોડોક આઈડિયો આપું તમને આવી રીતના કે લાઇટ ડાર્ક કરવું હોય તો બી કરી શકાય. આવી રીતના પણ પહેરવું હોય ને તો બી મસ્ત લાગે આમાં.
આમાં તો કેટલા બધા કલર છે કે તમારે જે જોઈએ એ મળી જાય. આની પ્રાઇસ કાંઠાની 700 રૂપિયા રહેશે. સાંધા નથી, સાંધામાં નથી. ને જી બહેનોને જોતો હોય ને સ્ક્રીનશોટ પાડી અને મેસેજ કરી દેજો. 1:30 વાગ્યા પછી તમારો મેસેજ ખુલશે એટલે ખબર પડી જાય હો. જી બહેનોને જોતું હોય ને ખાલી ફોટો પાડી, સ્ક્રીનશોટ પાડીને મૂકી દેજો. 1:30 વાગ્યા પછી તમારો મેસેજ જો. આ છે 700નું મીટર, એકદમ લચકદાર અને જોરદાર કાપડ. આ છે ને 700નું મીટર છે અને જોરદાર છે. એમાં પણ આવી રીતના પણ કરવું હોય ને, આની કોટી કરવી હોય ને આનું વન પીસ બનાવવું હોય છોકરીઓ માટે તો બી બહુ મસ્ત લાગે. આમ આપી આમ પણ કરી શકાય. આમાં પણ કલીવાળું છે. આ તો ખાલી એક જ પીસ હાથમાં આવ્યું. આવી રીતના કોઈને ચણિયો કરવો હોય ને તો બી મસ્ત લાગે. અને બ્લાઉઝમાં પણ આ લેવું હોય ને પેન્ડલ તો લઈ શકાય, એટલું મસ્ત છે. કાપડ બધા એનું મસ્ત રહે. આ બધું છે 700નું મીટર. પ્રાઇસ હું બોલતી જાઉં છું, જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ પણ બહુ જોરદાર છે. બધામાં રાજા રાણીનું આખું ડ્રોઈંગ દોરેલું છે અને મસ્ત છે. આમાં પ્લેન ચણિયો કર્યો હોય ને તો બી જોરદાર લાગે. આવી રીતના ફેશન મસ્ત લાગે. દુપટ્ટો આનો ને આનો ચણિયો, આ બ્લાઉઝ.